આમ આદમી પાર્ટીના નેતા raju karpada અવારનવાર ભારતીય જનતા પાર્ટી ઉપર નવા આક્ષેપો કરતા હોય છે. એટલું જ નહીં, તેમના ઉપર આકરા પ્રહારો પણ કરતા નજરે પડ્યા છે. પરંતુ અત્યારે હાલ ફરી એક વખત raju karpada દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર અનેક એવા મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના નેતા raju karpada પોતાના બેબાક બોલને કારણે અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે, કારણ કે જે તે સમયે સ્થાનિક સ્વરાજની ચૂંટણી હતી ને એની પહેલાના દિવસોમાં પણ અત્યાર સુધી raju karpada ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે ને તે કોઈ પણ ભ્રષ્ટાચાર હોય કે પછી કોઈ પણ નાની એવી વાત હોય તેની સામે અવાજ ઉઠાવતા નજરે પડે છે. પરંતુ અત્યારે હાલ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આ જ સત્રમાં બિન અનામત તેની સાથે જ અનામતના જેટલા પણ અલગ અલગ વર્ગો છે તે દરેકને લઈને બજેટ આપવામાં આવ્યું છે. પરંતુ હવે આ જ બજેટને લઈને તેમના દ્વારા અનેક એવા આક્ષેપો કરવામાં આવ્યા છે. સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીના નેતાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું આપનો raju karpada. હાલ વિધાનસભા ગૃહની અંદર જે પ્રશ્નોત્તરી 2 દિવસ પહેલા થઈ, જેમાં ગુજરાતની અંદર જે નિગમ અને બોર્ડ બનેલા છે દરેક સમાજના વિકાસ માટે થઈ, દરેક સમાજને હક અધિકારો મળી રહે, સર્વાનુમતે વિકાસ થાય સમાજનો, એ માટે થઈ અને જે બોર્ડ અને નિગમોની સ્થાપના કરવામાં આવેલી છે. આ બોર્ડ નિગમોની અંદર કયા નિગમમાં સરકાર દ્વારા કેટલી ગ્રાન્ટ આપવામાં આવી, કેટલી ગ્રાન્ટ વપરાણી, કેટલી ગ્રાન્ટ વણવપરાયેલી લે, કયા સમાજને લાભ કેટલો મળ્યો, આ મુદ્દે જ્યારે પ્રશ્નોત્તરી થઈ તો સરકાર દ્વારા જે જવાબ આપવામાં આવ્યો, જે ખરેખર આશ્ચર્ય ઉપજાવે એવો જવાબ હતો કે જે ટોટલ બજેટની વાત કરીએ તો ટોટલ 2022-23 અને 23-24માં ટોટલ જે નિગમો છે, એટલે કે ઓબીસી સમાજ જેની વસ્તી 52%થી વધારે છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, લઘુમતી સમાજ, આ ટોટલી સમાજની વસ્તી લગભગ લગભગ 81 થી 82% વસ્તી ધરાવતા આ તમામ સમાજો છે. એની સામે બિન અનામત આયોગની જે સ્થાપના કરવામાં આવી છે તેમાં લગભગ લગભગ 17 થી 18% જેટલી વસ્તીનો સમાવેશ થાય છે. તો સરકાર દ્વારા ગુજરાતની અંદર જે 10 પ્રકારના નિગમો અને બોર્ડ છે, જેમાં બિન અનામત આયોગ સિવાયના 9 નિગમ અને બોર્ડ છે, જેમાં 82% કરતા વધારે વસ્તીનો સમાવેશ થાય છે. તો સરકારે બિન અનામત આયોગને જે ટોટલ રકમ હતી 1488 કરોડ, એમાંથી 1125 કરોડ રૂપિયા ગૃહમાં જે જવાબ સરકારે આપ્યો છે એ મુજબ 1425 કરોડ રૂપિયા માત્ર બિન અનામત આયોગને આપવામાં આવ્યા. બાકીની 82% કરતા વધારે વસ્તીનો જેમાં સમાવેશ થાય છે એવા 9 પ્રકારના જે બોર્ડ અને નિગમો છે એની પાછળ માત્ર 363 કરોડ રૂપિયા આપવામાં આવ્યા. એમાં પણ 50% કરતા વધારે રકમ વણ વપરાયેલી રહી.
બિન અનામત આયોગ પાછળ જનરલ કેટેગરીના લોકોને સરકાર ગમે એટલા રકમની ફાળવણી કરે, ગમે એવડી મોટી ગ્રાન્ટ આપે, અમને એનાથી બિલકુલ વાંધો નથી. પરંતુ 75% રકમ માત્ર 17% વસ્તીનું જે માટે નિગમ બનેલું છે ને બિન અનામત આયોગને 75% રકમ અને 25% રકમ જે 9 પ્રકારના નિગમ અને બોર્ડ છે જેમાં 82% જેટલી વસ્તીનો સમાવેશ થાય છે એને માત્ર 25% રકમ ચૂકવવામાં આવી. એમાં પણ 50% કરતા વધારે રકમ વણવપરાયેલી રહી. તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા યા તો જાણી જોઈને ભેદભાવ કરવામાં આવે છે યા તો સરકાર ગંભીર નથી. ઘણી જગ્યાએ સૌથી વધારે વસ્તી ધરાવતો ઓબીસી સમાજ છે, તો ઓબીસી સમાજ ખરેખર આજે લાભથી વંચિત છે. ત્યાં પૂરતા કર્મચારીઓ નિગમમાં નથી. જે ખરેખર લાભાર્થી છે એને કેવી રીતે લાભ લેવો, એટલી બધી અડચણ વાળી આ આખી પ્રોસેસ છે કે એને ખરેખર સરળ બનાવી અને વધારે લોકોને લાભ આપવા માટે સરકારે વિચારવું જોઈએ. એની બદલે સરકાર ભેદભાવ કરવામાં પડી છે. સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે બિન અનામત આયોગ પાછળ ગમે એટલી ગ્રાન્ટ આપો, અમને વાંધો નથી, પણ ઓબીસી સમાજ સાથે, એસસી એસટી સમાજ સાથે જો અન્યાય થશે તો અમે ચોક્કસથી બોલીશું. આવનાર સમયમાં ફરી વખત આવી ચૂક ન થાય. ઓબીસી સમાજના લોકોને, એસસી એસટી સમાજના લોકોને બંધારણીય હક અધિકાર મળેલા છે અને જે માટે નિગમની સ્થાપના કરવામાં આવી છે એ ખરેખર સાર્થક થાય. આ સરકારે ગંભીરતાથી નોંધ લેવી જોઈએ. અગર જો સરકાર નોંધ નહીં લે ગંભીરતાથી અને ફરી વખત આવી ચૂક થશે, ફરી વખત આવી રીતે નિગમોમાં ભેદભાવ કરવામાં આવશે, ફરી વખત ગુજરાતની અંદર સમાજ વચ્ચે ભેદભાવ ઊભા કરવાના જો પ્રયત્ન થશે, એકને ગોળ એકને ખોળ જેવી સ્થિતિનું નિર્માણ થશે, તો ચોક્કસથી અમે લોકો રોડ ઉપર આવીને પણ બોલીશું અને દરેક સમાજના લોકો માટે અમે લડીશું. આભાર.
જે પ્રમાણે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ઓબીસી અને એસટી એસસીના લોકો સાથે અન્યાય કરવામાં આવ્યો છે, એટલું જ નહીં, તેમના દ્વારા એમ પણ કહેવામાં આવ્યું છે કે હવે કદાચ આની અંદર ફેરબદલી લાવવી ખૂબ જ જરૂરી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.